રોડ કઈ કઈ ટેન્શન લ્યો માં અમે માખિયાળા ગામમાં છીએ અને માખિયાળા ગામમાં આ જે જનતા છે એની જે હાલત છે સમજવા માટે આવ્યા છીએ અને અમે અહીંયા રોડ હરખો કરવાની વાત કરીએ જેસીબી આવ્યું છે પણ એ ભાઈ કઈક જે બોલે છે કોણ છે સરપંચ કોણ છે કાંતિભાઈ સરપંચ ના કોણ છે ભાઈ એ આવ્યા છે એ શું કરવા આપણે કરી દે વાહ વાહ રાતો રાત આવ્યા ને એટલે અમે અહીંયા આવ્યા છીએ ને હું તમને એક વસ્તુ અમે માછીયાડા ગામમાં આવ્યા છીએ ખાસ સુકામ કામ આવ્યા એ તમને કહી દઉં એટલે એ એ એ અહીંયા આવ્યા અને અહીંયા ઊભીને કંઈ બોલીને પણ ગયા વયા ગયા ને હા એટલે અહીંયા એને ગયું કે મીટીંગ છે અને પછી હું તમને આખી ડિટેલ જણાવું હમણાં આખી ડિટેલ જણાવું કઈ વાંધો નહીં હવે હું તમને ભાઈ અહીંયા અમે ખાલી રોડ કરીને બતાવીને આવ્યો ઓકે તમારે બધા વિખાવાની જરૂર નથી છોકરો હા હું હા બેનોને ને લઈ લઈશ બેનો પણ ઉભા રહ્યો હા એ આવે છે ને અવાજો અવાજો હા નહીં ટેન્શન ટેન્શન લ્યો માં વિશાલભાઈ

હા હાલો તમે તમે તમતા રામજો આ જે રોડ છે ને ભાઈ તમે સબ હા ને તો હા એક ટામેટા રોડ બની જશે ને અચ્છા હવે બની જાય ઓકે ઓકે વેરી ગુડ ચલો સરસ હવે આ પરિસ્થિતિ અરે અમે કીધું એટલે તમારે બનાવવાનું જ નથી તમારે બનાવવાનો છે બનાવી દો મંજૂર થઈ ગયો હા આ તો બહુ સરસ આ બેના આપણું કામ થઈ જાય બેઠા રેજો આવું છું હું આવું છું આવું છું હવે ખાલી જોઈ અમે પણ આમાં તો હાલે કેમ લોકો તમે છો આમાં ઘોડા કેમ નો નિકલ પણ એમ નાય તો কেনে কৈছো তুমি তু কাই 1 મિનિટ સાંભળો આપણે કંઈ બનાવવું છે એરા આમ અમે તો ખોળો ના દેજે તમે કરો તો તમારે લેવાની હોય ને ને માન તો પી જાય પણ એક તો કહો ને ને इस और के रा परिस्थिति જોઈ લો તમે ઓહો તો આ સાબ કઈ બતાઈ દો તમે ક્યાં વાતો આવતી પોલીસ રાજુ છો હોય કોઈ તો આપ આપડો રોડ બની જશે હવે આ આ તો અમે આપણે કરીએ છીએ અમે નહી ભી હો અમે કી બોલલા તમારે કાઈ પાક દેખા હા મંજોઈ કીલો બનીયો અમે અમે કહીએ એટલે તમારે કઈ કરવાનું નથી અમે એમ કહી જનતા કે છે એટલે કરો રાજબ કે છે એટલે અમે અમે એવું વાત વાત ભાજની કોની કઈ વાત તું સમજી જાય જનતા

ના પડી કુછિયો કોને ના પડી પણ ના કા બુજી ના આમ જો આમ આમ તો હાવ બનાવતા જ નથી આ રોડ બતાવો આ અહીંથી રોડ છે આ જો આ જો હા હું એમ ને બતાવું આ બધાને હા બરાબર રોડ હવે હાલો હાલો ભાઈ આપે છો આજો ને રોડની આ આ બતાવજો બરાબર આગળ તો ખૂબ આમાં કોખ મળશે આમાં કોક પડશે આ જો દેખાય છે આખો રોડ ઉપર બતાવી દો હવે આ આ બરાબર હા હાલો ઓલી બાજુ બતાવી દે આમાં એવું છે મારી બાજુ રાખું જરા મારી બાજુ રાખી હા એને જવા દે ભાઈને જાવ તમે કાલે બનાવી દેજો

પણ આપણે બાબતમાં પડવું નથી હું એટલું કઉ છું કે અમારી એટલી જ આશા છે કે રોડ બની જાય એટલે આ માધ્યમથી સરપંચ ભાઈ હા હોય ને તો એને મારે કહેવાનું છે અમે કહીએ છીએ એટલે તમારે નથી બનાવવાનો પણ આ જનતા કે છે ને આ બાજુ કેમેરો ફેરવો આજે જનતા આ જનતા કે છે ને વાળ કેટલી બધી બહેનો બેઠી છે આ જનતા કે છે ને એટલે બનાવવાનું છે

કાલે બનાવી પણ તમે કયો એટલે નહીં જનતા કહે છે એટલે તમે બનાવો એટલે મારે ખાલી જનતા સામે જ છે કે જાગૃત થાવ અને ગામમાં જેને સોયપી છે ને એના તમે એને લલકારતા શીખો એની પાસે તમે કામ કરાવવાની તમારો જે અધિકાર છે ને અધિકાર ભોગવો કારણ કે કોઈ મફતમાં કામ નથી કરતું કોઈ પોતાના ઘરના પૈસે કામ નથી કરતું આપણે જે ગ્રાન્ટો પાસ થઈને આવે છે જે પૈસા આવે છે આપણા જે આપણે ટેક્સ ભરીએ છીએ એના આ રોડ રસ્તા બનતા હોય છે પણ કઠણા એ છે કે જનતા આપણી ઘોડી છે અને આપણો અધિકાર પણ માંગી નથી શકતી અને જયારે માંગવાથી પણ ના મળે ને ત્યારે છીનવવાની તાકાત ઉભી કરો ત્યારે આ પરિવર્તન આવશે અને આ દરેક ભાઈઓ અહીંયા ઉભા છે અહીંના જ પોતે રે છે પીડિતો છે અને હજી તો આપણે જઈ બાજુ વાલો આપણે જઈએ અને આ રોડ હા

સાથી 8 મહિનાથી આ સ્થિતિ સહન કરીએ છે અમારે ભરતભાઈ છે એના બે નાના નાના છોકરા છે એને કોલેરા જેવી બીમારી થઈ ગઈ આ તમે આ બાજુ જોઓ આ ચોવીસ કલાક આ ખાડો ભયરો રહી છે આ એની હોસ્ટેલ છે હોસ્ટેલની ગંદકી બધી અહીંયા નીકળે છે આ દિવસના તમે જો ત્યારે તમને ખબર પડે આ વિસ્તીતિ છે બે અમારી અમારા પ્રોષમાં કોઈ છોકરા નાના બચ્ચા જે હાજા નથી મે જોયું તમારી તમારી વાત દેખાય તો છે વાંધો નથી આપણને જોઈ લીધું હવે મારે ગુજરાતની જનતા ને ખાસ કરીને માખિયાળા ગામના જે રે છે ને દરેક જનતા ને મારે એટલું કેવું છે કે આવી પરિસ્થિતિ જો ગામની હોય તો તમારે સવે જાગવાની જરૂર છે અને બીજું એટલું જ નહીં અમે અહીંયા જયારે ખાલી મળવા માટે આવ્યા છીએ ત્યાં એ જેસીબી લઈ અને જાણે ડરાવવાનો જે પ્રયાસ કરવા માટે આવ્યા હતા અને પછી કે તમે કહ્યું એટલે અમે નહીં બનાવીએ અમે અમારી રીતે બનાવશું ભાઈ અમે નથી કેતા જનતા કે છે આ દેખાય છે હા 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 એટલે આવું જે ગુંડાગર્દી વાળું શાસન છે ને એ પણ એની સામે અમે તો બિલકુલ ઝૂકશું નહીં બિલકુલ નહીં હા બેસો બેસો ચાલો આવી હા હા લાલ બેસુ છું હવે બે મિનિટ અહીંયા બધા બધા બેઠા હતા હા મિત્રો જે પરિસ્થિતિ મેં તમને કીધી એ આ ગામની દયનીય પરિસ્થિતિ છે અને આ તો એક તમને એક્ઝામ્પલ મેં આપ્યું પણ આવી અસંખ્ય ગામમાં દરેક ગામમાં આવી પરિસ્થિતિ છે મારી ગુજરાતની જનતા અને એના ગામડાની જનતાને એટલું કેવું છે કે હવે જાગો અને તમે તમારી જાતને પૂછો કે આ કેટલું વ્યાજબી છે આપણા પૈસે આપણને સુવિધાઓ સુવિધાઓ તો દૂરની વસ્તુ પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી સુવિધાની વાત નથી કરતા પણ જરૂરિયાતની વાત કરીએ છીએ જે જરૂરિયાત તો પૂરી થવી જોઈએ રોડ રસ્તાની જે મેં તમને હાલત બતાવી અને અહીંયા જ્યારે અમે લોકો ચર્ચા કરતા હતા ત્યારે આવું અને એ પણ જે પરિસ્થિતિમાં આવી અને એમ કે છે એમ કહેવાય ને કે ઉશ્કેરવા માટે આવવું જેસીબી લઈને આવવું આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં આ જેલમાં પણ રહીને રહી છે એટલે અમને કોઈના બાપની નથી તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કરશે કામ તો તમારે કરવા પડશે બે વર્ષ મોડું કરશો બે મહિના મોડું કરશો અમને કોઈ વાંધો નથી તમે તમારા વટમાં નહીં કરો કે ભાઈ અમે અમે તમે કહેશો એટલે અમે નહીં કરીએ અમે ત્યારે આવ્યા જયારે તમે કરતા નથી અમે કેવા નતા આવ્યા અમે ત્યારે તમારા ગામમાં એવા જ્યારે તમે આ કામ કરતા નથી તમે ગંદકી વિસ્તારમાં રહેવા માટે જનતાને મજબૂર કરો છો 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 તમે તમે ડરાવો અને પાછા અમને ડરાવવા માટે આવો છો એટલે અમે કોઈથી ડરવા છીએ નહીં અને જાણે છે સમગ્ર ગુજરાત અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ ના કરતા નેતર એના પર માઠા પરિણામ ભોગવવા પડશે અને જ્યાં જ્યાંથી જ્યાં તમારાથી જે પણ કઈ થતું હોય કરી શકો છો પણ ડરાવા અને ધમકાવા સિવાયનું કામ કરજો તમારા ભાગમાં જે કામ આવે છે એ કરજો જનતા કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવવાની કોશિશ ના કરશો એટલું જ મારે કહેવાનું છે આશા રાખું કે જે સરપંચ ભાઈ ના પુત્ર માખિયાળાના સરપંચભાઈના ના પુત્ર આવીને જે કઈ ગયા છે કે અમે રોડ કરીશું પણ તમે કહો ત્યારે તમે કહેશો એટલે નહીં અમે અમારી મરજીથી કરવા આવ્યા છીએ તો વેલકમ તમે તમારી મરજીથી કરો પણ કરી દો અને માખિયાડા ગામનો એક એક ખૂણો એ હકદાર છે એ લોકો હકદાર છે કે એ પોતાની સુવિધા ભોગવી શકે પોતાની જરૂરિયાતો એ લોકો લઈ શકે એટલે હું આશા રાખું કે જ્યાં પણ આવું ગુંડારાજ ચાલે છે એ લોકો સામે અવાજ ઉઠાવો અને તમારા હક માટે લડો ધન્યવાદ છે ભારત વંદે માતરમ